સાથે આપણે લાઈવ થયા છીએ ને હાલ આપણે જે હળવદથી રણમલપુરને જોડતો રોડ છે, ઘણા ગામ બાજુમાં આવેલી ખારી નદીથી લાઈવ થયા છે અને ખારી નદીમાં આ કોઝવે છે, આમ બેઠો પુલ છે અને અહીંયાથી આપણે જોઈ રહ્યા છીએ કે પાણી વહી રહ્યું છે, લોકો સામે રાહદારીઓ ઊભા છે અને લોકો રાહ પણ જોઈ રહ્યા છે. ત્યારે ફરી આપને એકવાર દ્રશ્યો બતાવી દઈએ કે આ હળવદથી રણમલપુરને જોડતો રોડ છે અને ખારી નદીના દ્રશ્યો છે. અને અગાઉ પણ આ ખારી નદી છે જેની વાત કરવામાં આવે તો ઢવાણા તેમજ અહીંયા જ અને બુટોડા જે ગામે છે ત્યાં પણ અકસ્માતના બનાવો બન્યા હતા. અને આપ પણ જાણો છો કે અગાઉના વરસાદે પણ આ જ નદીએ 11 લોકોનો ભોગ લીધો હતો અને લોકો પાણીમાં ગરકાવ થયા હતા અને ઘણા લોકોને બચાવવામાં પણ આવ્યા. પરંતુ આ નદી કોઝવે ઉપરથી જ્યારે પાણી પસાર થતું હોય ત્યારે અવર જવર ન કરવી તંત્ર દ્વારા પણ કહેવામાં આવે છે અને અમે પણ કહીએ છીએ, આપને પણ અમે પણ અપીલ કરીએ છીએ. પરંતુ આનો માત્ર ને માત્ર તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે એનો નિકાલ નથી. મેં કહ્યું એમ કે આ વર્ષોથી આ ઘણાંદ ગામે જ્યારે આપણે વાત કરવામાં આવે તો ઘણાંદથી હળવદ આવવું હોય, રણમલપુરથી હળવદ આવવું હોય, એંજાર હોય, ધાંગધ્રા અને હળવદ તાલુકાના બંને ગામોમાં જોડતો આ રોડ છે અને હળવદ તરફ આવવા માટેનો મહત્ત્વનો મુખ્ય માર્ગ કહી શકાય. ધાંગધ્રા તરફથી કોઈને હળવદ આવવું હોય તો અહીંયાથી આ જે રણકાંઠાના વિસ્તારના ગામો છે અહીંયાથી અહીંયા જોડવા માટેનો આ મહત્ત્વનો રોડ છે. અને અહીંયા વાત કરવામાં આવે તો ખાસ કરીને રણમલપુર પણ મોટું ગામ છે, ઘણાંદ છે, એંજાર છે, તેમજ આજુબાજુના ઘણા બધા ગામડાઓ છે જેના લોકો હળવદ આવવા માટે અહીંયાથી જ પસાર થવું પડતું હોય છે. આપ સૌ જાણો છો, પરંતુ તંત્ર ક્યારે રજૂઆતો કરશે કે નેતાઓ આની ક્યારે સંભાળ લે છે એ પણ જોવાનું રહ્યું. મિત્રો, હાલ તો આપણે લાઈવ થયા છીએ એનું એક જ કારણ છે કે સતત 3 દિવસથી જે વરસાદ વરસી રહ્યો હતો, 3 રાત્રિનો, અને એ વરસાદના કારણે આ ઘણા પાસે આવેલી ખારી નદી બે કાંઠા થઈ છે અને અહીંયા કોઝવે પર લોકો જે અવર જવર માટે છે એ શક્ય નથી. અને અમે પણ અપીલ કરીએ છીએ કે અહીંયાથી કોઈ પાણીના ધોધમાર પ્રવાહમાં દુસ્સાહસ કરવું નહીં, કારણ કે દુસ્સાહસના લીધે મેં કહ્યું એમ ઢવાણા પણ ઘણા લોકો પાણીમાં ગરકાવ થયા હતા અને એમાંથી 8 લોકોના મોત થયા નિપજ્યા હતા અને આપ સૌ મિત્રો જાણો છો ઘટનાને. ત્યારબાદ બુટવડા ગામના જે માલધારી સમાજના એ પોતે દૂધ લઈને જઈ રહ્યા હતા તે પણ આ જ નદીમાં પાણીમાં ગરકાવ થયા હતા અને અહીંયા પણ સીએનજી રિક્ષા અને એ રિક્ષામાં લોકો પાણીમાં ગરકાવ થયા હતા. મેં એક મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આ જ નદી અગાઉ વાત કરવામાં આવે તો ધાંગધ્રા તાલુકાના કોઈંડ ગામથી પણ પસાર થઈ હતી અને એ સમય દરમિયાન પણ ત્યાં પણ એક, એટલે ટોટલ અગાઉ વરસાદને આ નદીમાં 11 જણાનો લોકોનો જીવ ગુમાવ્યો હતો અને આપ સૌ દુઃખદ ઘટનાથી જાણો છો. પરંતુ હાલ જ્યારે આપણે લાઈવ થયા છીએ તે મેં કહ્યું એમ કે ઘણાંદ પાસે આવેલી ખારી નદી ઉપર અહીંયા જો ઓવરબ્રિજ બનાવવામાં આવે, પુલ બનાવવામાં આવે કે કોઈ પણ નીચે પાણી પસાર થાય એવા મોટા પાઇપ નાખીને નાળું બનાવવામાં આવે તો પણ આ સમસ્યાનો હલ થઈ શકે. પરંતુ કાયમી સમસ્યાનો ઉકેલ ક્યારે? જ્યારે તંત્ર પાણી આવે ત્યારે જ પાર બાંધે, મોટી મોટી વાતો કરતું તંત્ર કે પછી રાજકીય નેતાઓ હોય કે પછી કોઈ પણ આગેવાનો હોય, જ્યારે જરૂર પડે ત્યારે હર હંમેશા દાવાઓ કરતા હોય છે કે અમે ચૂંટાશું તો તમને આમ કરી દઈશું. પછી ચાહે કોઈ પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, ધારાસભા હોય કે સંસદ સભા, ગમે તે ચૂંટણી વખતે આવું લોકો, ગામ લોકો માંગણી કરતા હોય છે. પરંતુ આનો ખરેખર વિકલ્પ શું જોવાનું રહ્યું. ખાસ તો હાલ તો અત્યારે આપણે જે કહ્યું સામે જે તમને દ્રશ્યોમાં જોવા મળે છે, રણમલપુર ઘણાંદ તરફથી આવતા લોકો છે અને ત્યાં પાણીમાં પાણી હટે તો એ લોકો હળવદ તરફ આવી શકે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને ખાસ કરીને મેં કહ્યું એમ જે વરસાદ વરસી રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં વરસાદ ઘણો બધો વરસી રહ્યો છે અને આ વરસાદને લઈ અને સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની હાલત કફોડી બની છે. સાથે સાથે આ રાહદારીઓ પણ આપણે જોઈએ છીએ કે ઘણા લોકો ફસાયા છે અને ઘણા લોકો રસ્તામાં છે. બીજી એક મહત્ત્વની વાત આપને એ પણ કહી દઈએ કે અહીંયા ઘણાદ ગામે ગત રાત્રિના સમયે જે વરસાદ અને વીજળી અને પવનના સાથે જે વરસાદ આવેલો છે એમાં પણ નુકસાન થયું છે ને એ પણ આપણે બતાવવાના છીએ. અત્યારે હાલ તો આપણે જે ઘણાંદ ગામ પાસે આવેલી ખારી નદીના તમે મિત્રો લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો અને આ દ્રશ્યોમાં સ્પષ્ટ અહીંયા આપણે જોઈએ છીએ કે કોઝવે પર પાણી પસાર થઈ રહ્યું છે અને આ પાણી જે છે એ પાણીને તમે મિત્રો જોઈ રહ્યા છો કે પાણીનો ફ્લો છે એ ધાંગધ્રા તાલુકા તરફથી આવતો હોય છે અને મેં કહ્યું એમ અગાઉ પણ આપણે વાત કરીએ એમ ધાંગધ્રા તાલુકાથી તરફથી થઈ અને આ ખારી નદી કચ્છના નાના રણમાં ભળે છે. કચ્છના નાના રણમાં 20 નદીઓનું પાણી જતું હોય છે અને આ પાણી પણ અહીંયા જ રણમાં ભળતું હોય છે. એટલે કે આવી 20 નદીઓનું નાનું મોટું પાણી આવતું હોય એટલે સ્વાભાવિક છે કે કચ્છના નાના રણમાં પણ પાણીનો ફ્લો એટલે આવક વધી છે. એટલે જે મીઠું પકવતા લોકો છે એને પણ સિઝન લેટ જશે. સાથે જ અહીંયા ખેડૂતો પણ ઘણા બધા, આપ સૌ જાણો છો મિત્રો કે કપાસનું વાવેતર આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં છે અને બાગાયતનું પણ વાવેતર થઈ રહ્યું છે. ત્યારે આ બંને વાવેતરમાં કપાસ, મગફળી અને બાગાયતના તૈયાર થયેલા પાકમાં નુકસાન હોય અને ફ્લાવરિંગ સ્ટેજમાં નુકસાન હોય તેમજ ખેડૂતોને પણ ઘણા પાયે નુકસાન છે. પરંતુ આપ સૌ જાણો છો ગત રાત્રિનું લાઈવ અને અત્યારનું લાઈવ, તેમ છતાં પણ આપણે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાના છે. જે લોકો જોઈ રહ્યા છે ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે મિત્રો. અને કોમેન્ટ પણ જણાવશો કે તમે ક્યાંથી છો અને કેટલા વર્ષથી આ પ્રશ્ન છે. હાલ તો આપણે મેં કહ્યું એમ કે ઘણાંદ ગામે જે આ ખારી નદી આવેલી છે અને ખારી નદી બે કાંઠા થવા હોવાના કારણે આ કોઝવે પર જે નાડું છે કોઝવે, ત્યાં અવર જવર શક્ય નથી, વાહનોનો અવર જવર શક્ય નથી. કારણ કે જો કોઈ દુસાહસ ખેડે તો પાણીમાં ગરકાવ થવાની ભીતિ પૂરેપૂરી 100% રહી છે. એટલે અમે પણ અમારા નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આપને વિનંતી કરીએ છીએ કે જ્યાં સુધી પાણીનો પ્રવાહ ઓછો ન થાય અથવા તો પાણીનો પ્રવાહ બંધ ન થાય ત્યાં સુધી એવો દુસાહસ કોઈએ કરવો જોઈએ નહીં. સાથે જ મેં કહ્યું એમ ખેડૂતો માટે પણ ખૂબ જ આ વરસાદ નુકસાનકારી છે. ભાદરવા મહિનાનો વરસાદ આમ જોઈએ તો અહીંયા ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે એટલે આગેતરું વાવેતર હોય છે ને આગેતરા વાવેતરમાં 80% જેવો માલ તૈયાર થઈ ગયો છે કપાસમાં અને આ તૈયાર થયેલા માલ ઉપર નુકસાન થઈ રહ્યું છે. અને આપણે અત્યારે જે જોઈ રહ્યા છીએ જે કોઝવે ઉપર પસાર થઈ રહ્યા છે એના મહત્ત્વના ગામોની વાત કરીએ તો ગામોને જોડતો પણ આ કોઝવે છે, જેમાં હળવદથી કોઈને અંજાર તરફ જવું હોય, ધાંગધ્રા તરફ જવું હોય, ધાંગધ્રાના ગામડાઓ તરફ જવું હોય કે પછી ઘણાંદ જવું હોય કે રણમલપુર જવું હોય કે કુડા જવું હોય કે કોપેણી જવું હોય, નિમકનગર જવું હોય કે નરાડી જવું હોય કે પછી અહીંયાથી તમારે વાગડ જવું હોય, કંકાવટી જવું હોય હળવદ તરફથી, તો અહીંયાથી રાજપર જવું હોય, આ બધા જ ગામોને મિત્રો આ શોર્ટકટ રસ્તો છે અને આ શોર્ટકટ અહીંયાથી જવાતું હોય છે. જેમ કે માલણિયાદ, વેગડવાય, મંગરપુર તરફથી આવતા કોઈ પણ લોકો, એટલે હળવદથી કોઈને આ ગામ મેં કહ્યું એ ગામોમાં જવું હોય, ઘણાંદ જવું હોય કે પછી અંજાર જવું હોય, રણમલપુર જવું હોય, વાગડ જવું હોય, કંકાવટી જવું હોય, રાજપર જવું હોય કે પછી અલગ અલગ ધાંગધ્રા તાલુકાના ગામની વાત કરવામાં આવે તો નિમકનગર, નરાડી, કુડા તેમજ કોપેણી, આ બધા જ ગામોમાં જવું હોય તો અહીંયાથી જવું પડતું હોય છે. પરંતુ હાલ તો જે છે આ કોઝવે પર પાણી ફરી રહ્યું છે અને એના લીધે આ વાહન વ્યવહાર બંધ છે અને લાઈવ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પણ મિત્રો આ કોઝવે પર જે પાણી પસાર થઈ રહ્યું છે એના કારણે લોકો પણ વાહન વ્યવહાર પણ અહીંયા અટવાયું છે. અને ખાસ તો તંત્ર વહેલી તકે જાગે અને અહીંનો વિકલ્પ કરે. મેં કહ્યું એમ કે જે દર વખતે ચોમાસે જ્યારે પણ તંત્ર પાણી આવે ત્યારે જ પાળ બાંધતું હોય છે અને જ્યારે આવે ત્યારે જ એ લોકો જાગતા હોય છે, પરંતુ આ વરસાદ વહી જશે એટલે આ ભૂલાઈ જશે. કારણ કે આ સિઝનનો હવે હું જોઉં એમ હવે સિઝન વરસાદની ચોમાસું સિઝન એન્ડ તરફ છે, હવે આવતા વર્ષે વિચારવાનું એવું જ બનતું હોય છે. અને ઘણીવાર બનતું હોય તો ક્યાંક ને ક્યાંક ગ્રાન્ટનો ઇસ્યુ હોય, નાની મોટી ગ્રાન્ટ હોય, મોટા નાળાનું મોટું સર્વે થતું હોય, પણ જે તે વખતે તમે સર્વે કરો છો ત્યારે તંત્રને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ આ અહીંયા આ નાળું એસ્ટિમેટ મુજબ આટલા ખર્ચો થાય તો ઓવરબ્રિજનો આટલો ખર્ચો થાય તો એ સ્પષ્ટ કરી લેવું જોઈએ. આવી જ પરિસ્થિતિ મિત્રો મયુરનગરને રાયસિંગપુરના પુલની બની છે. એટલે મેં તમને કહ્યું વર્ષોથી અગાઉ પણ એમને ધારાસભ્યોને રજૂઆતો કરી છે અને તંત્રને રજૂઆતો કરી છે, સરકાર દ્વારા સર્વે પણ થયું, પરંતુ હવે એ કહે છે કે બજેટનો ઇસ્યુ, એટલે કે જે સર્વે થયું છે, જે એસ્ટિમેટ છે એ નાનો છે અને પુલમાં મોટો ખર્ચો થઈ શકે એવું. અહીંયા પણ મિત્રો આવું થશે, ગલ્લા તલ્લા દેવાની જે સિસ્ટમ છે એ તમને જોવા મળતી હોય એવું મને લાગી રહ્યું છે. કારણ કે વર્ષોથી આ લોકો પીડાય છે, અનેક રજૂઆતો છે, તેમ છતાં પણ તંત્ર કેમ આંખ આડા કાન કરતું હોય છે અને જ્યારે પાણી આવે ત્યારે જ પાળ બાંધવાના એ લોકોને સૂઝતું હોય છે. અને મેં કહ્યું એમ કે ચોમાસું કાલ વયું જશે એટલે આ પ્રશ્ન ભૂલાઈ જશે, પરંતુ આવનારા દિવસોમાં જ્યારે આવતા વર્ષે ચોમાસું આવે ત્યારે વહેલી તકે અહીંયા ઓવરબ્રિજ બની જાય, જેથી કરીને મેં કહ્યું એમ કે આ ખારી નદીમાં જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ઓવરબ્રિજ બનાવવા જોઈએ. હળવદ તાલુકો હોય કે પછી ધાંગધ્રા તાલુકો હોય, આ ખારી નદીમાં જ્યાં જ્યાં દુર્ઘટના સર્જાઈ હતી એ ફરી એકવાર આપણે નામ યાદ કરાવી દઈએ તો ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામે વાત કરીએ તો ત્યાં પણ દુર્ઘટના સર્જાઈ હતી અને આ દુર્ઘટનામાં જેની વાત કરવામાં આવે તો દુર્ઘટના સર્જાઈ હતી અને એ દુર્ઘટનામાં આ જ ખારી નદીમાં કોઝવે જ્યાં પસાર થઈ રહ્યો હતો એના ઉપર પાણી હતું, ત્યારે કોઈન્ટ ગામે પણ એક વડીલનું આમ પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારબાદ મહત્ત્વની વાત કરવામાં આવે તો ઢવાણા ગામે પણ દુર્ઘટના હતી. આપ સૌ જાણો છો, એકને એક વાત વારંવાર મારે ન કહેવી જોઈએ, તેમ છતાં પણ આપને યાદ દેવરાવું કે આ એ જ ખારી નદી છે, ત્યાં પણ આવો કોઝવે છે, ત્યાં પણ આવી રીતે જ લોકો પસાર થઈ રહ્યા હતા અને એ સમય દરમિયાન આ ઘટના બની હતી. ત્યારે આપ સર્વેને હજુ પણ એક કહી દઈએ કે અહીંયા બુટવડા ગામ પાસે પણ આ ઘટના બની હતી અને આ રણમલપુર નદીમાં અહીંયા જ્યાં તમે જોઈ રહ્યા છો ખારી નદીમાં આ પાણીના પ્રવાહમાં જ સીએનજી રિક્ષા પાણીમાં ગરકાવ થઈ હતી અને ટોટલ 11 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો આ ખારી નદીમાં. તેમ છતાં પણ આવનારા દિવસોમાં તંત્ર કાર્યવાહી કરે છે કે નહીં, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં કોઝવે ઉપર કોઝવે છે અને આ ખારી નદી વહી રહી છે અને વરસાદી પાણી આવતું હોય ત્યારે એનો નિકાલ યોગ્ય કરે છે કે નહીં એ આવનારા દિવસોમાં મિત્રો આપણે બતાવીશું. તંત્રને કદાચ નહીં દેખાતું હોય પણ આપણે આવતા વર્ષે ફરી બતાવીશું કે આ જ ખારી નદીએ કેટલા લોકોના ભોગ લીધા છે. અગાઉ પણ વર્ષો પહેલાં પણ આ ખારી નદીએ કેટલા લોકોના ભોગ લઈ ચૂકી છે, પરંતુ હાલ તો મેં તાજી ઘટના છે તો આપના સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો. મિત્રો, તમામ જે લોકો જોઈ રહ્યા છે કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો અને ઝડપથી શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે. ઘણાંદ ગામે પણ આપણે વાત કરવામાં આવે તો પતરા ઉડ્યા છે, મકાનોમાં નુકસાન થયું છે, એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવશું કે ત્યાં જશું ત્યારે. પરંતુ આપણે અત્યારે વાત કરવામાં આવે તો ગોરધનભાઈ ગાંડાભાઈના પતરા ઉડી ગયેલા છે અને નળિયા ભાંગ્યા છે, એટલે કાચું મકાન હશે જે પતરાવાળું કે નળિયાવાળું એમાં નુકસાન થયેલું છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો મહેશભાઈ ચંદુભાઈના મકાનના પતરા ઉડી ગયા છે અને એ મકાનમાં પણ નુકસાન થયું છે. અશોકભાઈ ના પણ મકાનના પતરા ઉડી ગયેલા છે. ચોથી વાત કરવામાં આવે તો ખોડાભાઈ ગાંડાભાઈના મકાનમાં પણ પતરા ઉડી ગયા છે. વસરામભાઈ બાબુભાઈના મકાનમાં દુકાનના પતરા ઉડી ગયા છે. એટલે કે અહીંયા વાવાઝોડા સાથે જ્યારે પવન આવ્યો હશે રાત્રિના સમયે જ્યારે વરસાદ હતો ત્યારે કાચા મકાનો છે, નરિયામાં નુકસાન છે, પતરાઓ ઉડ્યા છે, એની આપણે વાત કરી રહ્યા છીએ. અને આ વાત છે ઘણાંદ ગામમાં. ઘણાંદ ગામમાં જયસિંહભાઈ દેવરાજભાઈના મકાનમાં પણ પતરા ઉડી ગયા છે. કિશોરભાઈ રમેશભાઈના મકાનમાં પણ પતરા ઉડી ગયા છે. ચંદુભાઈ ચતુરભાઈના પતરા ઉડી ગયા છે મકાનના. અવસરભાઈ ગોરધનભાઈના મકાનના પણ પતરા ઉડી ગયા છે. હસમુખભાઈના મકાનમાં પણ પતરા ઉડી ગયા છે. અરીફભાઈના મકાનના પણ પતરા ઉડ્યા છે અને ગોરધનભાઈ ભાઈના પણ. એટલે ઘણાંદ ગામે જ્યારે રણકાંઠા વિસ્તારમાં જ્યારે વરસાદ વરસી રહ્યો હતો ગત રાત્રિના સમયે, એ રાત્રિમાં પવન સાથે જોરદાર વરસાદ વરસી રહ્યો હતો રણકાંઠા વિસ્તારના આ જ મહત્ત્વના ગામોમાં. એ સમય દરમિયાન જોરદાર પવન સાથે જ્યાં જ્યાં કાચા મકાનો હતા, એ નળિયાવાળા હોય, પતરાવાળા હોય, એવા 11 મકાનમાં હાલ પૂરતી આપણને જે પ્રાથમિક માહિતી મળી રહી છે એમાં નુકસાન થયું હોવાની જે માહિતી મળી રહી છે. પરંતુ આવનારા દિવસોમાં જ્યારે પણ સરકાર સર્વે કરશે અથવા તો આવનારા સમયમાં સરકારી તંત્ર જ્યારે અહીંયા જશે, કેટલું નુકસાન છે એની નોંધ કરશે, ત્યારબાદ જ આપણને ખ્યાલ આવશે, અથવા તો આપણે ત્યાં જશું અને લાઈવ દ્રશ્યો બતાવીશું ત્યારે ખ્યાલ આવશે. પરંતુ હાલ પૂરતા તો જે અહીંયા મેં કહ્યું એમ હળવદથી રણમલપુરને જોડતો રોડ છે અને ઘણાંદ ગામ પાસે આવેલી આ ખારી નદીના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને આ ખારી નદીમાં બે કાંઠે પાણી વહી રહ્યું છે અને તમે જોઈ રહ્યા છો. અને આ ખારી નદીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં વહેલી તકે કોઝવે છે, ત્યાં ઓવરબ્રિજ બનાવવાની સરકારને અમારી પણ ભલામણ છે, લોકો પણ માગી રહ્યા છે અને તંત્ર વહેલી તકે જાગી અને આનો યોગ્ય નિકાલ લાવે, કારણ કે આવનારા દિવસોમાં ચોમાસું ફરી આવતા વર્ષે આવશે ત્યારે અહીંયા જ વરી અવર જવર વાહનોની બંધ થઈ જશે. એ વહેલી તકે ચાલુ રહે, લોકોની સુખાકારી માટે તંત્ર હંમેશા જાગે અને વહેલી તકે એનો નિવેડો લાવે. એ જ મિત્રો, નજર હળવદ એ તમારી ચેનલ છે, ખેડૂતોની ચેનલ છે અને આજુબાજુ લોકો માલધારી હોય, પછી અગરિયા હોય, એના પ્રશ્નોને વાચા આપતી ચેનલ છે. હળવદ અને ધાંગધ્રા વિસ્તારની આજુબાજુ બનતી તમામ ઘટનાઓ હોય, સાથે જ મોરબી જિલ્લાને વણી લેતી તમામ ઘટના હોય, એ અમે તમારા મોબાઈલ સુધી આસાનીથી મોકલી છીએ. એટલે તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે એ માટે જો હજુ તમે સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને આવનારા દિવસોમાં હળવદ આજુબાજુ બનતી ઘટના હોય, પાક નુકસાન હોય, અગરિયાના પ્રશ્નો હોય કે પછી માલધારીના પ્રશ્નો હોય કે શહેરીજનોના પ્રશ્નો હોય, તમામને વાચા આપતી ચેનલ એટલે Najar Halvadni અને નજર હળવદની આપની ચેનલ છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.